ગોમા ગોમના મહેમાનો, આ વેળાએ આપણે
જળ સેવા કરજો.
ભવાળો, હું શિકોતર માતા મજા કરું છું. એ ભાવેશભાઈ, એ પાટણના ઠાકોરો મજા રહે. શું ભવાળો પ્રકાશભાઈ, દિનેશ પટેલ, એ વીરુભાઈ સત્રા, ગોમા ગોમના મહેમાનો, નરસિંહભાઈ, એ સંજયભાઈ, જોમાભાઈ, સ્વરૂપ ગોલા મુકા, હું ઢાળી નાથની માતા છું. એ ઠાકોરો, દરબારો, પટેલો, રબારીઓ દરેકને હું હાલની શિકોતર માતા મજા આપું છું. હે ભાવેશભાઈ, દળે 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 આ પાદરના કુદરે સડતી વેળા રહે. આવું મારા ભારજાની શિકોતર મેલડી માતા કું છું. પ્રકાશભાઈ, વિક્રમ, જેવો જેવો માનવીનો વિશ્વાસ હે, પરવો હે, જયસુંગ પટેલ, દશરથભાઈ, મોનવી મારા ઉપર વિશ્વાસ મેલે, હું ડેરું કાળી રાતે સંજયભાઈ ટોપું કર્યાવાનું નળ હું હાલની માતા કહું છું. તે દરેકને મજા રહે. ભાવેશભાઈ, ભાવથી હાજર્યું છે. તે આ ગોગો ચેહર પરંપરા તમારી ઓર રાખશે, આ વીર તમારી ઓર રાખશે. હું હાલની શિકોતર મેલડી.
જેના ડેઢાની શિકોતર મેલડી વાલી હોય બે હાથ ઊંચા કરીને તાળી પાડજો બાપ. એ તાળી પાડો તો મારી માતની રે, બીજી તાળી ના હોય જો. તાળી પાડો એ.
એ તમે તાળી પાડો માતાના નોમની રે, બીજી તાળી ના હોય જો.
ડેઢાથી માડી હાલને મળ્યા રે, મારી શિકોતર આવો ને.
એ તમે સ્મરણ કરો, તમે સ્મરણ કરો શિકોતર માતાનું રે, બીજું સ્મરણ ના હોય જો, હોય જો. જય શિકોતર, જય શિકોતર.
એ ભાઈ,
જે ભાઈઓ ઊભા છે એમને નમ્ર વિનંતી કે પોતપોતાની જગ્યા ઉપર બેસી જાઓ. રિધમ વાળા દેખાતા નહીં હોય બેસી જાઓ. કેમેરા પાછળના બધા ભાઈઓ બેસી જાઓ.
અહીંથી બેસી જાઓ, બધા પાછળ બેઠા એમ દેખાતું.
રિધમ વાળા દેખાતા નહીં ત્યાં બેસી જાઓ. કેમેરા પાછળ ઊભા એ ભાઈઓ બેસી જાઓ.
દાડે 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 સરતી વેળા રહે.
જે નીચે ના બેહે એને ચેહર માતાની સોગંદ. બેહી જાઓ ભાઈ. જે માતાજીને માનતા હોય બેહી જાઓ. જે નીચે ના બેહે એને માતાજીની સોગંદ.
રે ભાવેશભાઈ, આ સંદડી બોજી છે. આજ આ ગડબડ મોઢો સાવીનું માતા બેઠી હોય નરસિંહભાઈ, આખે જે ઝૂલો લાગવા જો હું હાલની માતાના કેવરું. પવળીઓ મજા રહે વિક્રમભાઈ.